નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. ખૂબ જ ખરાબ અપડેટ આવી રહી છે દોસ્તો. એક બાજુ ભરતીઓનો ધમધમાટ થઈ રહ્યો છે તો બીજી બાજુ ભરતીના કૌભાંડો પણ સામે આવી રહ્યા છે. vidhyasahayak તેમજ શિક્ષક સહાયક ભરતીની તૈયારી કરતા ઉમેદવારો ખાસ માહિતીને અંત સુધી જોવે. આ ઉપરાંત આશ્રમ શાળામાં પણ જો નોકરી કરવા માંગતા ઉમેદવારો છે તે ઉમેદવારો પણ આ માહિતીને છેક સુધી જોવે, જેથી કરીને સંપૂર્ણ જાણકારી એમને મળી જાય. દોસ્તો, આગળ વધીએ એની પહેલાં એકવાર આપણા પ્લેટફોર્મને જોઈન કરજો, જેથી કરી આવનાર આવી ઇન્ફોર્મેશન બિલકુલ ફ્રીમાં તમને મળતી રહે. ચલો આગળ વાત કરીએ તો ઉમેદવાર તેમજ સંચાલક વચ્ચેની 4 ઓડિયો ક્લિપ સામે આવી છે. આશ્રમ શાળાની અંદર vidhyasahayak અને શિક્ષક સહાયકની જે ભરતી છે તેમાં મોટું કૌભાંડ બહાર આવ્યું છે. વિગતવાર વાત કરીએ તો આદિવાસી વિસ્તારોમાં ચાલતી આશ્રમ શાળાઓમાં vidhyasahayak અને sikshan sahayak ભરતીઓમાં પણ કૌભાંડ ચાલી રહ્યાનો આક્ષેપ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ કર્યો છે. શુક્રવારે મીડિયા સમક્ષ તેમણે શિક્ષકની ભરતીના મહિલા ઉમેદવાર અને દાહોદ સ્થિત આશ્રમ શાળાના સંચાલક સ્ટાફ વચ્ચે ટેલિફોનિક વાતચીતની 4 ઓડિયો ક્લિપના પુરાવા જાહેર કર્યા છે. તેની સાથે જ બોગસ કચેરીઓની વિવાદમાં રહેલા આદિજાતિ વિભાગ હસ્તકની આશ્રમ શાળાઓમાં નવું ભરતીકાંડ બહાર આવ્યું છે. દાહોદ જિલ્લાની આશ્રમ શાળામાં sikshan sahayak ભરતીમાં સ્કૂલના સ્ટાફ દ્વારા નોકરી આપવા માટે શાળાના સ્ટાફ દ્વારા રૂપિયા 25 લાખની માંગણી કર્યાની ઓડિયો ટેપ મીડિયા સમક્ષ જાહેર કરતા યુવરાજે આક્ષેપ કર્યો છે કે આવી 4 ઓડિયો ક્લિપ સહિતના પુરાવા શિક્ષણ અધિકારીને સોંપ્યા બાદ પણ સંબંધિત શાળાની સામે માત્ર એક્શનના નામે નોટિસ અપાઈ છે, માંડવાળ કરવામાં આવી રહી છે. તો આ ભરતીમાં કુલ 4 જેટલા sikshan sahayak જગ્યા હતી, જેમાં સંચાલક સ્ટાફે એક મહિલા ઉમેદવારને નોકરી આપવા રૂપિયા 22 લાખમાં સોદો પાડ્યો હતો. એક વખત આ ઉચ્ચ મેરિટ ધરાવતા મહિલા ઉમેદવાર સાથે નક્કી થયા બાદ બીજાની સાથે ઊંચો સોદો થતાં તેમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન ગેરહાજર રહેવા ધમકાવાયાનું પણ બહાર આવ્યું છે. આ મુદ્દે આદિજાતિ કમિશનરેટે પણ તપાસ શરૂ કરી દીધી છે.